નમસ્કાર મિત્રો, આજે આપણે જાન્યુઆરીથી ડિસેમ્બર 2023ના કરંટ અફેરના ભાગ બીજાની ચર્ચા કરીશું. તો શરૂઆત કરીએ, રાષ્ટ્રપતિ ભવન દિલ્હીમાં સ્થિત મુઘલ ગાર્ડનનું નામ બદલીને શું રાખવામાં આવ્યું છે? તો જવાબ આવશે અમૃત ઉદ્યાન. નેક્સ્ટ, કયા દેશના અંગકોરવાટ મંદિરને, કયું મંદિર? અંગકોરવાટ મંદિરની વિશ્વની આઠમી અજાયબી જાહેર કરવામાં આવી છે? તો જવાબ આવશે કંબોડિયા. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. નેક્સ્ટ, દેશની સૌથી મોટી હાઈકોર્ટ કયા રાજ્યમાં બની રહી છે? તો જવાબ આવશે Jharkhand. India's largest high court building inaugurated by President Murmu, મતલબ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા તેનું ઉદ્ઘાટન કરવામાં આવે. દુનિયાનું સૌથી મોટું હોકી સ્ટેડિયમ બિરસા મુંડા સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો જવાબ આવશે રાઉરકેલા. રાઉરકેલા કઈ જગ્યાએ આવેલું છે? તો ઓરિસ્સા રાજ્યમાં. નેક્સ્ટ, કયા રાજ્ય દ્વારા ડૉક્ટર પુનિત કુમાર હૃદય જ્યોતિ યોજના શરૂ કરવામાં આવી છે? તો જવાબ આવશે કર્ણાટક રાજ્ય દ્વારા. ક્રિકેટ વર્લ્ડ કપ 2023માં પ્લેયર ઓફ the ટુર્નામેન્ટનો ખિતાબ કોણ જીત્યું? જવાબ આવશે વિરાટ કોહલી. જ્યારે એમ પૂછાય કે ક્રિકેટ વર્લ્ડ કપ 2023ના ફાઇનલમાં મેન ઓફ the મેચનો ખિતાબ કોણ જીત્યું? તો જવાબ આવશે Travis Head. Next, cricket world cup 2023ની final match કઈ જગ્યાએ યોજાઈ હતી? તો જવાબ આવશે આપણા અમદાવાદમાં નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમમાં. કોને કોને વચ્ચે હતી? તો ઇન્ડિયા અને ઓસ્ટ્રેલિયા, જેમાં ભારતનો 6 વિકેટે પરાજય થયો હતો. પૂર્ણ ડિજિટલ બેન્કિંગવાળું ભારતનું પ્રથમ રાજ્ય કયું બન્યું? તો જવાબ આવશે કેરેલા. કેરેલાના મુખ્યમંત્રી પિનારાઈ વિજયને ડિક્લેર કર્યું India's first state to go fully digital in its banking service. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા કયા રાજ્યના રાજભવનમાં સંવિધાન પાર્કનું અનાવરણ કરવામાં આવેલ? દેશનો પ્રથમ સંવિધાન પાર્ક. જવાબ આવે જયપુર, રાજસ્થાન. બહુચર્ચિત નવેગાંવ નાગજીરા ટાઈગર રિઝર્વ કયા રાજ્યમાં આવેલું છે? કયું? નાગજીરા. જવાબ આવશે મહારાષ્ટ્ર રાજ્યમાં.
સાયકલિંગ મહાસંઘના નવા અધ્યક્ષ કોણ બન્યું? તો જવાબ આવશે પંકજસિંહ, સાયકલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના નવા અધ્યક્ષ. નેક્સ્ટ, ભારતની 41મી વિશ્વ હેરિટેજ સાઇટ, કયા નંબરની? 41મી વિશ્વ હેરિટેજ સાઇટનો દરજ્જો કોને આપવામાં આવેલ? તો જવાબ આવશે શાંતિનિકેતન. કઈ જગ્યાએ આવેલું છે? પશ્ચિમ બંગાળમાં, રવિન્દ્રનાથ ટાગોરનું નિવાસસ્થાન. 82મી ભારતીય સડક કોંગ્રેસનું આયોજન કઈ જગ્યાએ કરવામાં આવ્યું? તો જવાબ આવશે ગુજરાતના ગાંધીનગર ખાતે. કયા નંબરની હતી? તો 82મા નંબરની. તાજેતરમાં જ આરબીઆઈ, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના કયા પૂર્વ ગવર્નરનું નિધન થયેલ? તો જવાબ આવશે એસ વેંકટરમણ. સૈયદ મુશ્તાક અલી ટ્રોફી 2023નો ખિતાબ કઈ ટીમ જીતી છે? તો જવાબ આવશે પંજાબ. કયા દેશ દ્વારા વિશ્વનું સૌથી ઝડપી ઇન્ટરનેટ સ્થાપિત કરવામાં આવ્યું? તો જવાબ આવશે ચીન. સ્પીડ કેટલી છે? ટેરાબાઇટ પર સેકન્ડ 1.2, મતલબ 1 પોઈન્ટ ટીબીપીએસ, ટી મતલબ ટેરાબાઇટ. યુએન લેખા પરીક્ષક પેનલના ઉપાધ્યક્ષ કોને બનાવવામાં આવ્યા છે? તો જવાબ આવશે ગિરીશચંદ્ર મુર્મુ. ગિરીશચંદ્ર મુર્મુ કોણ છે? ભારતના CAG. Girish Chandra Murmu appointed as vice chair of UN External Auditor Panel. વિશ્વ ન્યુમોનિયા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે 12 નવેમ્બર. તાજેતરમાં જ ચેસમાં ગ્રાન્ડ માસ્ટરનું બિરુદ મેળવનાર ભારતની ત્રીજી મહિલા કોણ બની છે? તો જવાબ આવશે વૈશાલી રમેશબાબુ, કે જેઓ ભારતના ત્રીજા નંબરના મહિલા ગ્રાન્ડ માસ્ટર છે.